હેલો મિત્રો, સ્વાગત છે તમારું વ્રત કથા ગુજરાતીમાં. આજે આપણે જાણીશું રવિવાર વ્રત કથા વિશે. આવો સાંભળીએ રવિવાર વ્રત કથા. પ્રાચીન કાળમાં એક નગરમાં એક વૃદ્ધ ડોશી રહેતા હતા. દર રવિવારે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ઘરના આંગણાને ગાયના છાણથી લીપીને સ્વચ્છ કરતા હતા અને પછી સૂર્ય ભગવાનની પૂજા કરતા હતા. પછી ભોજન તૈયાર કરીને સૂર્યદેવને પ્રસાદ આપીને પછી જ તે સ્વયં જમતા હતા. ભગવાન ભાસ્કરની કૃપાથી એને એકેય પ્રકારની ચિંતા અને કષ્ટ ન હતા. ધીરે ધીરે એનું ઘર ધનધાનથી ભરાઈ ગયું અને એને સુખી જોઈને એની પાડોશી એનથી ઈર્ષ્યા કરવા લાગી. વૃદ્ધ મહિલા પાસે એક પણ ગાય ન હતી. રવિવારે ઘર લીપવા માટે એની પાડોશી પાસે ગાય હતી, એનું છાણ લેવા ગઈ. પાડોશીએ ઈર્ષ્યામાં આવી એની ગાયને ઘરની બાજુમાં બાંધી દીધી. એના કારણે વૃદ્ધ મહિલાને રવિવારે છાણ ના મળ્યું. તેના કારણે વૃદ્ધ મહિલાએ આંગણું ના લીપ્યું, તેને ભોજન ના બનાવ્યું અને સૂર્યદેવને પણ ના આપ્યું અને એણે સ્વયં પણ ના જમ્યું. સૂર્યાસ્ત થયા પછી ભૂખ્યા તરસ્યા સૂઈ ગયા. પછી રાત્રિના સમયે સૂર્ય ભગવાને એના સપનામાં આવ્યા અને દર્શન દીધા અને પ્રસાદ ન આપવાનું કારણ પૂછ્યું. તો વૃદ્ધ મહિલાએ બહુ જ કરુણ શબ્દમાં પડોશી દ્વારા ઘરમાં ગાય બાંધવી અને છાણની બધી વાત કરી. સૂર્ય ભગવાને તેના ભક્તની મુશ્કેલી જાણી અને મુશ્કેલી દૂર કરીને કીધું, માતા, હું તારી ભક્તિથી પ્રસન્ન થયો છું. મારું વ્રત કરવાથી અને કથા સાંભળવાથી નિર્ધનને ધન અને નિસંતાનને સંતાનની પ્રાપ્તિ થાય છે. એટલા માટે હું એક એવી ગાય આપું તે તમારી બધી ઈચ્છા પૂર્ણ કરશે. સપનામાં વૃદ્ધ મહિલાને એવું વરદાન આપી ભગવાન સૂર્ય અંતર્ધ્યાન થઈ ગયા. સવારે સૂર્યોદય પહેલાં વૃદ્ધ મહિલાની આંખ ખુલી અને જોયું તો તેના આંગણામાં એક સુંદર ગાય હતી. ગાય જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. પાડોશીએ વૃદ્ધ મહિલાના આંગણામાં સુંદર ગાય જોઈ તો એ જોઈને વધારે બળવા લાગી. પછી ગાયે સોનાનું છાણ કર્યું ત્યાં તો પાડોશીની આંખો ફાટી ગઈ. પાડોશીએ આજુબાજુ વૃદ્ધ મહિલાને ના જોઈ તો તરત છાણને લઈ એના ઘરે લઈ ગઈ અને એની ગાયનું છાણ ત્યાં મૂકી આવી. વૃદ્ધ મહિલાને સોનાના છાણની ખબર જ ના પડી. વૃદ્ધ મહિલા પહેલાંની જેમ સૂર્યદેવનું વ્રત કરવા લાગ્યા અને કથા સાંભળતા રહ્યા. પાડોશીની હોશિયારી જોઈ એક દિવસ સૂર્ય ભગવાને તોફાન કર્યું. પછી વૃદ્ધ મહિલાએ ગાયને તેના આંગણામાં બાંધી લીધી.
પછી સવારે ઉઠીને જોયું તો ગાયે સોનાનું છાણ આપ્યું, તો તે જોઈને વૃદ્ધ મહિલાને આશ્ચર્યજનક લાગ્યું. પછી વૃદ્ધ મહિલાએ ગાયને તેના આંગણામાં બાંધવા લાગી. સોનાના છાણથી વૃદ્ધ મહિલા કેટલાક દિવસમાં ધનવાન થઈ ગઈ. હવે પાડોશી પૂરેપૂરી રીતે બળી ગઈ. જ્યારે એને સોનાના છાણ લેવા કોઈ જ રસ્તો ના મળ્યો તો એ રાજાના દરબારમાં ગઈ અને રાજાને બધી વાત કરી. રાજાને એના સૈનિકને મોકલી વૃદ્ધ મહિલાની ગાયને લાવવા કહ્યું. સૈનિક વૃદ્ધ મહિલાના ઘરે પહોંચ્યા ત્યારે વૃદ્ધ મહિલા સૂર્ય ભગવાનને પ્રસાદ આપીને સ્વયં પ્રસાદ લેવા બેઠી. ત્યાં તો રાજાના સૈનિકે ગાયને છોડી એની સાથે મહેલ લઈ ગયા. વૃદ્ધ મહિલાએ સૈનિકને ગાય ન લઈ જવાની પ્રાર્થના કરી, પણ સૈનિક ઊભા ન રહ્યા. ગાયના જવાથી વૃદ્ધ મહિલાને બહુ દુઃખ થયું. પછી તે દિવસે મહિલાએ કંઈ પણ ન ખાધું અને સૂર્ય ભગવાન પાસે બેસી ગાયની પ્રાર્થના કરવા લાગી. બીજી બાજુ રાજા ગાયને જોઈ બહુ જ ખુશ થઈ ગયા અને કહ્યું, સોનાનું છાણ કરવાવાળી ગાયને ગૌશાળાની જગ્યાએ મારા રૂમમાં મૂકી આવો. પછી સવારે જેવા રાજા ઉઠ્યા અને જોયું તો આખો રૂમ છાણ છાણ જોઈને રાજાને આશ્ચર્ય થયું. પછી રાજાએ સૈનિકને સાફ કરવા કહ્યું, પણ છાણ સાફ જ નથી થઈ રહ્યું. પછી જેટલું સાફ કરે પાછું એટલું જ બગડી જતું. તો એ જોઈને રાજા ક્રોધિત થયો અને પાડોશીને રાજમહેલમાં બોલાવી અને સજા આપવામાં આવી. પછી રાજાએ તરત વૃદ્ધ મહિલાને બોલાવી અને એનાથી ક્ષમા માંગી અને ગાય દઈ દીધી. પછી રાજાના મહેલથી બધી ગંદકી વહી ગઈ ત્યારે વૃદ્ધ મહિલાએ રાજાને રવિવારની વ્રતકથા અને ભગવાન ભાસ્કર દ્વારા ગાય દીધી એ બધી વાત કરી. પછી રાજાએ એના રાજ્યમાં ઘોષણા કરી અને કીધું કે બધા સ્ત્રી પુરુષ રવિવારનું વ્રત કરજો. આમ આ રવિવારનું વ્રતનું ઘણું મહત્ત્વ છે. મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો સૂર્ય ભગવાનની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ.